Hello guys, welcome back to my new vlog. કેમ છો? મજામાં? તો ગાઈસ, હું જાઉં છું સ્કૂલ. અહીંયા બાજુ તુલસીને પાણી ચડાવે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા કાનો સૂતો હે ને અહીં મમ્મી હર હરમાં ફોન જોવે. શું કરે છો અમે? જો હર હરમાં કંઈ કામ હે નહીં, બધા હુતા એટલે પછી હવારમાં ફોન જ જોઈ રે. તો ગાઈસ, હવે હું જાઉં છું સ્કૂલ. તો ગાઈઝ, અત્યારે હું સ્કૂલથી આવી ગઈ છું. કપડાં મેં ચેન્જ કરીને અહીં પપ્પા જો ટીવી જોવે છે, અહીંયા જો લેસન કરે છે, આ બા બેઠા છે. તો ગાઈઝ, હવે બસ અમે કરશું આરામ. ગાઈઝ, તો અત્યારે અમે લોકો આરામ કરીને ઉઠી ગયા અને ચાય પી લીધી. દાદાની બેઠા, અહીં અમે બેઠા, ઈ મમ્મી કપડાં વારે અને બા અંદર રૂમમાં વાંચે. તો બસ અમે હવે બેઠા ને હવે થોડી વારમાં આપણે કરશું હોમવર્ક. ગાઈસ, તો અત્યારે હું હોમવર્ક કરવા બેઠી છું અને અહીંયા મારા મમ્મી ને પપ્પા જમે. મેન કાના એ જમી લીધું. અમે પાણીપુરી ખાધી હતી એટલે અમે બે જમી લીધું. અને અહીંયા જો હોમવર્ક કરું હું મારા બાયોલોજીનું. અને જો ઈ કાનો હે ને મારા પેનનું સ્કૂલના પેન્ટે, શું થયું, સ્કૂલના પેન્ટે પેન્ટની સહી લગાવીને આવ્યો તો પેન્ટ ધોયું મમ્મીએ તો હુકાણો નહીં. અને બા બા શું કરે? ભાખરી કરે બા. દાદા એ ખાવા બેઠા.
આ ઓછા થયા હે.
આશાથી આઈને કીધું ઓછા નહીં.
મમ્મી તો નામ કરે હે.
ભોજન
ઓલો મેન નીકળી ગયો ને.
ઈ મેં મેન હોય.
હેલો.
પણ ડોબા થોડી જોરાય એટલે પેલા રંગીન આવતો એટલે હાથ ને પગ ને લખી લખીને મારી
એ સંકુલમાં
સંકુલમાં હવે પહેલા રહેતો હતો ને અહીંયા,
એની માં દરરોજ ઠપકારતી.
આખા હાથમાં.
અને એ પેન્સિલ રબર ને એવું ખોઈને જ આવતો એટલે મમ્મી તેવો ધોવે ને ઉ લાકડી વગર ઘા ના કરે, ચીચી નાખતી નહીં કાના.
બારીમાં નાખીને આવતો ભાઈ.
તો એ
પછી તારમાં કે જા માહીન લઈને ગોત્યા, પછી માહીન લઈને ગોતવા જાય.
પૈના એક વાર તો એવો માર્યો તો ને મમ્મી નાખીને આવ્યો તો નવું જ રબર આપ્યું હતું તને નહીં. એમાં કાન દાનેશ્વરી, હા દાનેશ્વરી
આપણે શું દાનેશ્વરી ના નહીં પાડતા, આ મારી ધૈર્ય મારી જ દેવાનું.
એવું
અમે ધરણ સારું વાલી દેવી.
રાહ નહીં જોતા નહીં મમ્મી.
હમ
ખાઈ લે.
ગાઈસ, તો જો અત્યારે અમારા ઘરમાં સામેવાળા છોકરો આવે, જો કેવું કરે. પીચી આ જો કેવું કરે. આ વાગશે હવે.
હાલે એ ઈશુ હે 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 હે.
જો પપ્પા જોડે પપ્પા જોડે બહુ મસ્તી કરે નહીં પિંચી, હે ને?
શું થયું?
એ ચોટી, એ ચોટી છોટું, એ ટીશુ, એ ઢીસુ, એ ઢીસુ, એટલે ઢીસુ.
એ ઢબી રહ્યું, એ ઢબ્યું. વાગે નહીં હો.
સીમા એ દબાઈ રાખ્યું હું નકે આગલા ચાર પડી જાય, માન માન આયા હે.
પપ્પા જવું હોય તો
પીચુ
બોખી થઈ જાય.
આયા આવો જલ્દી.
આહા
હા હા,
લેવું. ગાઈસ, તો અત્યારે અમે લોકો જો ટીવી ચાલુ કરી, હવે ટીવી જોશું ને. જો પપ્પાને ઠંડી લાગી ગઈ અત્યારથી. દાદા ને કાનોન અને મમ્મી જો ચેવડી મોટી બગાવ તારે.
ગરમી થાય. પંખો કરો. હા, પંખો કરો.
અત્યારે નહીં જાય.
આવું ના હોય ને
ના, શરદી થઈ જાય હો.
મન ક્યાં હે?
રાતે દિવસ ઉધરા તો ખાતો હોય.
ઉધરા શરદી ને શું લાગે વર્ગે?
મારા બુદ્ધિ વગરના નાને કહે કે એ મોબાઈલ મૂક ને તું.
મોબાઈલ લાગ્યો એ બહુ ખબર નથી.
સાની માની હલતી જ નહીં તું તો.
લાઈ ઓલું રિમોટ લાવી.
અહીં ટીવી જો,
કેવડું મોટું કે નાનું?
ટીવીની પ્રોસેસ ચાલુ છે, ચાલુ થાય પછી જોશું.
સાઉથ કરજો પપ્પા, સાઉથ.
ગુજરાતી કોમેડી હો પપ્પા.
અમારું ટીવી થોડુંક ડીમ એમ કે
હા પપ્પા, ગુજરાતી કોમેડી. જો અહીંયા આપણે મંડી પડ્યા બા કરવા
હેઠામાં.
ઈટાબાજી.
સિત્તેર વાળાના
અરે મમ્મી
ના ના બેટા, નવ તો નેવ પૂરા થઈ ગયા.
એવું
નવ તો લેવું જેવું હોય.
નવ ને નેવ નવસો નેવ.
હો ગાઈસ, તો આ વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. આ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે કાલના બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, બાય બાય.